સુરત જિલ્લામાં તસ્કરો બન્યા બેલગામ. કરંજ વિસ્તારમાં તસ્કરોએ બિલ્ડરમેન લાલજીભાઈ દોલરિયાને નિશાનો બનાવીને લૂંટ ચલાવી હતી.
બિલ્ડરમેન લાલજીભાઈ ડોલરિયા પોતાની કામ ચાલી રહી સાઇટ કરંજ રેસિડેન્સી 4માંથી પેમેન્ટ લઈને પૈસાથી ભરેલી થેલી ટોયોટો કોરોલા આલ્ટિસ કારમાં મૂકી બાજુના કરંજ રેસિડેન્સી 3માં પોતાના ભાઈના સાઇટ ઉપર આવ્યા હતા. ત્યાં ગાડી પાર્ક કરી સાઇટ જોવા ગયા હતા. ત્યાં તસ્કરોએ આશરે સાંજના 5 વાગ્યાના સમયે પાર્ક કરેલી ટોયોટો ગાડીનો પાછળનો કાચ તોડી પૈસાથી ભરેલી થેલી લઈ તસ્કરો નાસી છૂટ્યા હતા. થેલીમાં રોકડ રકમ રૂપિયા 3 લાખ મૂક્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે લૂંટની જગ્યાએ આવી પહોંચી હતી. આસપાસના લોકોથી પૂછપરછ કરવાની તેમજ સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ આગળની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Mandvi તાલુકામાં આ કરંજ ગામમાં છું અને અહીંયા મારા ભાઈની સાઈડ ચાલે છે, મારાથી નાના ભાઈની. મારી સાઈડ આગળ કરંજ ગામની આગળ ચાલે છે.
એટલે તમે બિલ્ડર છો?
હા, હું પોતે બિલ્ડર છું અને આ મારા ભાઈનું પોતાનું જ ચાલે છે. તો મારે થોડું પેમેન્ટ આવેલું હતું 3 લાખ રૂપિયા જેવું, તે કરંજ 4માંથી હું લઈ અને કરંજ 3 રેસિડેન્સીમાં આવેલો હતો મારા ભાઈની સાઈડ ઉપર. તો અહીંથી આ કાચ તોડી અને કોઈ તસ્કરો આ પૈસા ઉઠાવી ગયા.
પોલીસ ફરિયાદ કરે તમે?
પોલીસ અરજી કાશી કરેલી છે. એ લોકો હવે જેટલું ધ્યાન દે એટલું સારું.
એટલે ઘટનામાં પોલીસ આવેલી છે એમ ને?
હા, પોલીસ આવેલી છે, હમણાં જ આવેલી.
એટલે તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ.